Bhajap tara valata pani. Bhikhaji ઠાકોરને હટાવતા અરવલ્લીમાં વિરોધ શરૂ, બેનરો લાગ્યા, સમર્થકોએ યોજી રેલી. ગઈકાલે ગુજરાતમાં ભાજપમાં ભૂકંપની સ્થિતિ સર્જાઈ હતી. ગઈકાલે એક જ દિવસમાં બે ટ્વિસ્ટ રાજકીય ચર્ચાઓમાં શરૂ થઈ ગઈ હતી. ખરેખરમાં ગઈકાલે વડોદરા લોકસભા બેઠક પરથી ranjanben bhatt અને સાબરકાંઠા બેઠક પરથી ભીખાજી ઠાકોરે અચાનક ચૂંટણી લડવાની ના પાડી દીધી હતી. બંને ભાજપ ઉમેદવારોને અચાનક ચૂંટણી લડવાની અનિચ્છા બાદ રાજકીય ગરમાવો વધ્યો હતો. સાબરકાંઠાના લોકસભા ભાજપ ઉમેદવાર ભીખાજી ઠાકોરે શું કર્યો ખુલાસો? ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરાયેલા ઉમેદવાર ભીખાજી ઠાકોરે પોતાની અટક, જ્ઞાતિ અને પેટા જ્ઞાતિ અંગે ખુલાસો કર્યો હતો. ગઈકાલે હિંમતનગર ખાતે સર્કિટ હાઉસમાં પત્રકાર પરિષદને સંબોધતા તેમણે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા મેસેજને લઈને ખુલાસો કર્યો હતો. ભીખાજી ઠાકોરે કહ્યું હતું કે હું ઠાકોર કોમ્યુનિટીનો જ વ્યક્તિ છું અને અગાઉ પણ ભારતીય જનતા પાર્ટી ઓબીસી મોરચાના અલગ અલગ હોદ્દા ઉપર પણ સેવાઓ આપેલી છે, તેમજ પ્રદેશ કક્ષાએ સામાજિક સંગઠનોમાં પણ સેવાઓ આપેલી છે. તેવો ખુલાસો કરવામાં આવ્યો છે કે જો કે ઠાકોર કોમ્યુનિટી લોકો ડામોર અટક લખાવતા હોય અને તેવા પચાસ હજાર કરતાં વધુ મતદારો હોવાના પણ તેઓ દાવો કર્યો છે. ચૂંટણી ટાણે વિપક્ષ દ્વારા આ પ્રચાર કરવામાં આવી રહ્યો હોવાની પણ વાત કરી હતી.